જય માં મોગલ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભગુડા મોગલધામ. તો આપણે કરીએ માં મોગલ માના દર્શન. મિત્રો, આજે વરસાદ બહુ હતો એટલે આ બધું ભીનું ભીનું છે. તો આજે પબ્લિક પણ ઘણું છે. તો ચાલો આપણે કરીએ માં મોગલ માના દર્શન. જય માં મોગલ.
તો ચાલો મિત્રો, આજે આપણે મા મોગલના દર્શન કરવી. ને મિત્રો, મોગલમાનો અહીંયા એટલો હાસ છે કે મિત્રો, મોગલમાનું આપણે ફોટો પાડીએ તો વિડીયો શૂટિંગ લઈએ તો માતાજી વિડીયો શૂટિંગમાં આવતા નથી એવું અહીંયા માનવામાં આવે છે. અને ઘણા લોકોને માતાજીના વિડીયો ઉતારવામાં માતાજી વિડીયામાં દેખાણા નથી એવું પણ ઘણા લોકોને બન્યું છે, કેમ કે મા મોગલનો હાસ એટલો છે. તો મિત્રો, આજે આપણે માતાજીના દર્શન કરીએ. અને મિત્રો, તમે પણ જો ક્યારેય ભગુડા આવો તો માતાજીનો વિડીયો ના ઉતારવો અને ઉતારવો હોય તો દૂરથી જ ઉતારવો, જેમ આપણે માતાજીના દર્શન કરીશું. તો જય મા મોગલ. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયો લાવ્યા કરું છું. તો મિત્રો, સંગે મોગલનું અહીંયા પણ મંદિર છે. જય મા મોગલ. માતાજીનું મંદિરની સામે જ પણ નાનું એવું મંદિર છે અહીંયા. તો જય મા મોગલ. ને મિત્રો, મા મોગલનો સાસ અને મા મોગલ એટલી કૃપાળુ છે કે દરેક ભક્તો ઉપર દયા કરે છે. તો મિત્રો, આપણી ઉપર પણ માતાજી દયા કરશે. ને આપણે પણ માતાજીને પગે લાગ્યા હતા કે આપણે માતાજીનું થોડું ઘણું શૂટિંગ લેવાનું છે. તો માતાજીને પગે લાગીને આપણે માતાજીનું થોડુંક શૂટિંગ લીધું છે. પણ મિત્રો, તમે જો ખાલી એવી રીતે શૂટિંગ લેવા માંગતા હો તો મિત્રો, માતાજીનું શૂટિંગ ના લેવું, કેમ કે મા મોગલમાં એ બહુ જ માં કૃપાળુ છે. પણ તમે એમનું શૂટિંગ ના લેતા, તમે ભગુડા જાઓ તો મિત્રો પ્લીઝ માતાજીનું શૂટિંગ ના લેતા ને દૂરથી શૂટિંગ લઈ લેજો. જય મા ખોડિયારમાં. અહીંયા માતાજીના બે મૂર્તિઓ મેકવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મા ખોડિયારમાં, મોગલમાં. જય મા મોગલ, જય મા ખોડલ. દર્શકો, અહીંયા તમે જોઈ રહ્યા છો મા ખોડિયારમાંની પણ મૂર્તિ છે અને ખૂબ જ સારી એવી પ્રદર્શની છે. જય મા મોગલ, જય મા ખોડલ. મિત્રો, આપણે હવે દર્શન કરીશું માતા મોગલના અને આપણે દૂરથી જ દર્શન કરવાના છે આપણે. જય મા મોગલ. મિત્રો, અહીંયા આપણે માતાજીને દૂરથી દર્શન કરી લેવાના છે. જય મા મોગલ, જય મા મોગલ. દર્શન કરી અને મિત્રો, કમેન્ટમાં જય મા મોગલ જરૂરથી લખજો.
ભગુડાવાળી માં મોગલમાં અહીંયા સાક્ષાત બિરાજમાન છે અને માતાજીનો હાસ એટલો છે કે અહીંયા ઘણા લોકો સાથે એવા પરસા પણ થઈ ચૂક્યા છે કે માતાજીનું શૂટિંગ લેવામાં માતાજી શૂટિંગમાં આવ્યા નથી, એવું ઘણા લોકો સાથે બન્યું પણ છે. એટલે આજ માટે આપણે દૂરથી જ શૂટિંગ લીધું છે, કેમ કે માતાજીના શાળા ન કરાય. માતાજી તો દયાળુ છે, પણ આપણે માતાજી સાથે. જય માં મોગલ. મિત્રો, આ છે ભગુડાનું જગ્યા અને અહીંયા ભોજનશાળા પણ છે. માતાજીની દયાથી અહીંયા હરેક શ્રદ્ધાળુને પ્રસાદી પણ મળી રહી છે. જય માં મોગલ. મિત્રો, ભગુડા આવો તો માં મોગલમાના ધામ એટલે bhaguda gam ej mogal dham. અહીંયા તમે જોઈ રહ્યા છો, લોકો અહીંયા ગમે ત્યારે આવે એમને ચા પાણીની વ્યવસ્થા પણ ખૂબ જ સારી એવી કરવામાં આવે છે. કોઈ પણ શ્રદ્ધાળુ આવે એમને પહેલાં ચા અને બાળકને ચા દૂધ પણ પાય છે. તો આવો માતાજીનો પ્રતાપ છે મા મોગલમાનો કે જ્યાં કોઈ ભૂખ્યું ન જાય અને કોઈ દુઃખી થઈને ન જાય, માતાજીના આશીર્વાદ મળી જાય તો એમનો બેડો પાર થઈ જાય. જય મા મોગલ.